અન્ય સમાચારો પર નજર કરીશું. બોટાદથી સમાચાર. બોટાદના ગઢડામાં સ્વામિનારાયણ મંદિરમાંથી પકડાયું છે જુગારધામ. પાર્ષદ હરીકૃષ્ણ સ્વામી જુગાર રમાડતા હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. પોલીસે પાર્ષદ હરીકૃષ્ણ સ્વામી સહિત 8 શખ્સોની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી 1,70,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. ગઢડા જૂના સ્વામિનારાયણ મંદિરના ચેરમેન હરિજીવનદાસજી મહારાજે ઘટનાને વખોડી છે. તહેવારના દિવસોમાં હરિભક્તો આવતા હોય છે અને અમે તેમની વ્યવસ્થામાં વ્યસ્ત હતા. આ ઉપરાંત તેઓએ કહ્યું કે અમારી ગેરહાજરીનો લાભ લઈ આ શખ્સો આવાસમાં બારણું બંધ કરી જુગાર રમતા હતા. મંદિર આ ભગત સામે સંસ્થાકીય પગલાં લેશે. આ ઉપરાંત તેઓએ કહ્યું કે અમારે આવા વ્યક્તિઓ સાથે કોઈ લેવા દેવા નથી અને પાર્ષદ હરીકૃષ્ણ સ્વામી અમારા પક્ષનો માણસ નથી.
ગઢડા ગોપીનાથજી દેવ મંદિર આ ઘટનાને વખોડે છે. અમારી જાણ બહાર તહેવારના દિવસો, ટ્રાફિકના દિવસો, હજારો લાખો યાત્રાળુઓ આવતા જતા હોય, એ બધાની સરભરા વ્યવસ્થામાં અમે હોઈએ, જેનો લાભ લઈ અને આ ઈસમે પોતાના આવાસમાં બારણું બંધ કરીને આ રીતનો જુગાર કરતા હતા. પોલીસની રેડમાં બધું બહાર આવ્યું. પોલીસ સખત કાર્યવાહી કરે, મંદિર પણ આની સામે સંસ્થાકીય પગલાં લેશે. અમારે આની સાથે કાંઈ લેવા દેવા નથી અને આવા વ્યક્તિઓ સામે કડકમાં કડક પગલાં લેવા જ જોઈએ, કાયદાકીય રીતે બંધારણીય જે જોગવાઈઓ અનુસાર.
તો એમને પોતાની ઉપર આ બધી વસ્તુ છે એ બીજા ઉપર ઢોળવાની પહેલેથી આદત છે. એ ભગતને અને અમારા પક્ષને કોઈ લેવા દેવા નથી, એનો જ ખાસ માણસ છે. અગાઉ પણ 2-4 મહિના પહેલા આવી જ ઘટનામાં એને પકડ્યો હતો પોલીસે અને હરિજીવન સ્વામીએ જ બચાવ્યો હતો એને. હરિજીવન સ્વામીએ પોતે બચાવ્યો હતો અને પોતે પોતાની જવાબદારીમાંથી નીકળવાની વાત કરતા હોય તો આ ગઢડા મંદિરની જવાબદારી કોની? અહીંયા કોઈ પણ ઘટના બને, પક્ષનો અમારે તો કાંઈ લેવા દેવા નથી, પણ કોઈ પણ પક્ષનો હોય તો જવાબદાર માણસે છટકવું ન જોઈએ. અને આ એક જ ઘટના નથી બની, અગાઉ વ્યભિચારીઓ ગઢડા મંદિરમાં હરિભક્તો હલ્લાબોલ કર્યા છે, એક પછી એક ઘટનાઓ બની છે, ચોરીઓ થઈ છે, પાપાચાર થાય છે, બીજી બધી ઘણી બધી ઘટનાઓ થાય છે. દરેક ઘટના આ સ્વામીએ મિલીભગત કરી અને ઢાંકી જ છે.